હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવીશું શીંગ ભજીયાનું શાક. તેના માટે આપણે સામગ્રી જોઈ લઈશું. એક વાટકી સમારેલા ટમેટાં, એક વાટકી સમારેલા કેપ્સિકમ, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ મુજબ નિમક, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી મરચું પાવડર અને ગાર્નિશ કરવા માટે કોથમરી અને ત્રણ ચમચી તેલ. હવે આપણે સ્ટવને સ્ટાર્ટ કરશું અને એક પેનમાં ત્રણથી બેથી ત્રણ ચમચી આપણે તેલ એડ કરશું. તેલ આવી ગયા બાદ તેમાં આપણે એક વાટકી સમારેલા ટમેટા એડ કરશું. ટમેટાને આપણે પાંચ મિનિટ હલાવવાના. ત્યારબાદ આપણે એક વાટકી સમારેલા કેપ્સિકમ એડ કરશું. હવે તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરશું. મીઠું નાખવા ટાઈમે થોડું ધ્યાન રાખવાનું કે શીંગ ભજીયામાં પણ મીઠું હોય છે. પછી તેમાં આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરી અને પાંચ મિનિટ આપણે એને મિક્સ કરશું. હવે તેમાં આપણે એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. બે ચમચી આપણે મરચું પાવડર એડ કરશું અને તેને બે મિનિટ આપણે મિક્સ કરશું. મસાલો ચડી જાય એટલે તેમાં આપણે એક વાટકી શીંગ ભજીયા એડ કરશું. પછી તેને આપણે પાંચ મિનિટ હલાવવાનું છે. શીંગ ભજીયાનું શાક થોડું ઢીલું ભાવે તો તેમાં તમે પાણી એડ પણ કરી શકો છો.
તૈયાર છે આપણું શીંગ ભજીયાનું શાક. તેને આપણે એક વાટકીમાં સર્વ કરશું. શાક થઈ ગયા બાદ હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરશું. તેને આપણે ધાણા ભાજી વડે ગાર્નિશ કરશું. તૈયાર છે શીંગ ભજીયાનું શાક આપણું.